અને વરસાદ જુઓ બાપા રે, ધોધમાર એક ધારો. છોકરાને બિચારાને પલીને જવાનું પલીને આવવાનું, આ વાલ વયો ગયો છે.
તો હું આવી ગઈ અત્યારે બરોડામાં.
સરસ મજાના બટાટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, સીતારામ. સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં થશો. આપણે પણ બધા મજામાં છે. માતાજી સૌની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના કરીએ છીએ. અને અત્યારે આપણે વાગી ગયા છે 9 જો, અને 9 વાગે હવે નાસ્તા પાણી બનાવવાના છે. કેમ કે આજે ધાર્મિક ભાઈને મોડું સ્કૂલે જવાનું હતું, કેમ કે આજે શનિવાર છે એટલે ધાર્મિક ભાઈ મોડી સ્કૂલ હોય, તો આજે મોડા જઈ ગયા હતા. તો દિયાબત્તીને એવું બધું કરી નવરી થઈ તો 9 વાગી ગયા. તો હવે નાસ્તા પાણી બનાવી નાખીએ. ચા પણ બનાવવાનું બાકી છે. અમારા ધાર્મિક ભાઈ તો ખાલી દૂધ પીને દિયા જાય. તો હવે નાસ્તા બનાવું છું. વરસાદ જુઓ સવારનો, આમ તો લગભગ 4 વાગ્યાનો એક ધારો વરસાદ આવે સવારના. કેટલો વરસાદ આવે છે, તો પાણી પાણી થઈ ગયું બધું. જો સવારના 4 વાગ્યાનો વરસાદ એક ધારો ચાલુ છે. અમારા ધાર્મિક ભાઈ વરસાદમાં પલળતા પલળતા ગયા. રેનકોટ આજે લેતો ગયો, મેં કીધું રેનકોટ લેતો જા, વરસાદ ફૂલ આવતો. અને અત્યારે ફૂલ જ વરસાદ આવે છે અને વાતાવરણ ઠંડુ ઠંડુ સરસ મજાનું થઈ ગયું છે. તો ચાલો આપણે દિયાબત્તીને એવું બધું થઈ ગયું, હવે ચા પાણી મૂકી દઈએ અને પછી નાસ્તા પાણી કરી લઈએ ફટાફટ. હજી નાસ્તાને એવું કરીને નવરા થશે ને તો 10 વાગી જાય. અને મેહુલને ઓમ હજી સૂતા છે, તો એને તો હું ચા મૂકીને પછી બેન જગાડી દઉં. જો આપણે ચા મૂકી દીધી છે ને, ચા છે ને આપણે એકદમ મસ્ત આદુવાળી ચા જોયો. અને હવે આપણે નાખી દઈએ દૂધ, તો આપણી ચા બનીને તૈયાર થઈ જાય. હવે આપણે ઓલા બે બાપ દીકરાને જગાડીએ, કેમ કે એ જાગે ક્યારે ગરમ ગરમ ચા ન પીવે, જાગશે બ્રશ કરશે નિરાંતે પછી હાવ ઠંડી થઈ જાય ને ચા ત્યારે પીએ. અને મારે છે ને ગરમા ગરમ ચા જોઈએ, ચા ઉતરે એ ભેગી તરત જ મારે ગરમ ગરમ ચા જોઈએ, મને ઠંડી ચા ન ભાવે. એટલે હું છે ને જાગીને પહેલાં બધાય પહેલાં નાસ્તો કરી લઉં, હું ધાર્મિક બે, કેમ કે મારે ધાર્મિકની ગરમ જોઈએ. અને મેહુલને ઓમ બે બાપ દીકરો હરખા છે, એ બે ઠંડુ જોઈએ. તો ચાલો આપણે ચા તો બની જવા આવીશ, તો મેહુલને ધાર્મિકને જગાડી દઈએ, ઓલા સોરી મેહુલને ઓમને બેન જગાડી દઈએ. ચાલો એ જ જાગતા કલાક કશું બે કોમ કરવાનું છે અમારે. અને વરસાદ જુઓ બાપા રે, ધોધમાર એક ધારો. છોકરાને બિચારાને પલીને જવાનું પલીને આવવાનું એવું થઈ ગયું છે કે આ બાપ દીકરો બે ઉઠતા છે. અમારા ઓમ ભાઈ પપ્પા બે કુંભકર્ણ છે, હલઈ નહીં. તો સવારનું કામ પતી ગયું છે ને અત્યારે વાગી ગયા છે 12:05. અને અત્યારે આપણે રસોઈ બને છે. જો દાળ ભાત ખાલી મૂક્યા છે. ઓમને ધાર્મિક કે મમ્મી દાળ ભાત બનાવી નાખી, કીધું ના દાળ ભાત નથી બનાવ્યા. સારું ચાલો દાળ ભાત બનાવી નાખીએ. તો ચાલો હમણાં દાળ ભાત બની, ભાત તો બની ગયા છે, હવે દાળ બફાઈ જાય એટલે પછી છે ને આપણે દાળનો વઘાર કરીને જમી લઈએ. અને અમારે જો ગેસ હમણાં ઓલા ગેસ હું કુકરમાં થોડુંક ખરાબ થઈ ગયું છે, જો તમને દેખાતી હશે વરાળ નીકળે છે. જો અહીંયાથી આ વાલ વયો ગયો છે, તો એ હવે હાકી નાખવું એટલે દાળ બાફતા થોડીક વાર લાગે. જો કેવો વરાળ નીકળી જાય છે બધી. તો ચાલો દાળ બાફતા વાર લાગશે તો દાળ બફાઈ જાય, પછી દાળનો વઘાર કરીને જમવા બેસવાનું થશે તો લગભગ મિનિમમ 12:30 તો થઈ જશે. અને મારા ધાર્મિક ભાઈ ત્યાં આવી ગયા. એમને ધીમો ધીમો ઘડીક ફૂલ થાય ઘડીક ધીમો થાય, જો શરૂ જ છે.
બાઈઓને છે ને ઘરના કામ ખૂટે જ નહીં. બપોરે ઘડીક કલાક હોવાનો ટાઈમ માંડ મળે, પછી કાંઈકનું કાંઈક કામ નીકળી જ ગયું હોય અને આપને એમ થાય કે આજે આરામ છે, પણ આરામ ન મળે, કંઈકનું કંઈક કામ નીકળી જાય. મારે જો આજે થોડુંક સીવાનું કામ નીકળ્યું છે, કાલે થોડુંક સીવાનું કામ હતું ને આજે પણ થોડુંક સીવાનું કામ છે. તો જો આજે આ પેન્ટ એને સિલાઈ મારવાનું કામ નીકળ્યું. અને ઘરનું મશીન હોય ને એટલે ટાબક ટીબક નીકળ્યા જ કરે, રોજ કંઈકનું કંઈક સીવા બેસવું પડે. તો આજે તો અમારા ધાર્મિક ભાઈનું છે ને, આ ઓમભાઈનું પેન્ટ છે અને આ ધાર્મિક ભાઈનું નાઇટ ડ્રેસ છે. તો ઓમભાઈનું પેન્ટ છે ને એ મારા ધાર્મિક ભાઈના માપનું કરવાનું છે, કેમ કે ઓમને ફિટ થાય છે ને ધાર્મિકને માપનું થઈ જાય. ધાર્મિકને છે જ આમથી 1 ઇંચનું મોટું થાય છે કે મમ્મી ફિટ કરી દેજે થોડું. તમે જો સારું ચાલો મેં જાગીને કરી દઈશ. તો આપણે જાગીને મોઢું મોઢું ધોઈને તૈયાર થઈ ગયા અને ત્યાં મેહુલ આવ્યા હતા હમણાં, તો એનું પેન્ટ ફાટી ગયેલું હતું. મેં કે મને સિલાઈ મારી દે. તો ત્રણેય બાપના અલા સોરી ત્રણેય બાપ દીકરાના પેન્ટને સિલાઈ મારવાની જેવું છે. તો ચાલો આપણે સિલાઈ કામ કરી નાખીએ. અત્યારે 10-15 મિનિટનું કામ છે તો પતાવી દઉં. અને ઘરનું મશીન હોય ને તો એક વસ્તુ સારી કે આપણે ગમે ત્યારે તાત્કાલિક જરૂર હોય ને તો ફટાફટ મશીને બે ગયા ફટાફટ કામ કરીને ઓલું તો આપણે કંઈક હાંધવું ફાટવું હોય ને તો હાંધાવા માટે આપણે ક્યાંક બહાર જવું પડે ને ગોતવું પડે ને એ પાછું 2 દીનો 3 દીનો ટાઈમ આવે, વાટ જોવી પડે. એમ કરતાં ઘરે મશીન હોય ને તો આ ફાટ્યું ને આ સિલાઈ મારી. રાઈટ છે ને મારી વાત? સાચી વાત હોય તો કોમેન્ટ કરીને જણાવો. તો ચાલો આપણે પહેલાં કામ પતાવી દઈએ. હવે સિલાઈ કામ પતાવી નાખ્યું ને હવે છે ને ભૂખ લાગી છે મને અમને બેયને, તો હું જો મમરાનો ચેવડો લઈ આવી. જો મમરાનો ચેવડો કાઢ્યો મેં, ડબ્બામાં ભરી દીધો, કાલે જ બનાવ્યો મમરાનો ચેવડો. તો મેં કીધું હાલો ઓમને હું બે નાસ્તો કરી લઈએ. અત્યારે જો 5 વાગી ગયા છે અને વરસાદ ધીમો ધીમો આવે છે હજી, જો ઝરફર ઝરફર વરસાદ આવે છે. મને અમને ભૂખ લાગી, કીધું હાલો વરસાદ આવશે ને તો નાસ્તો કરી લઈએ. આમે તે ચોમાસું હોય ને ત્યારે બહુ ભૂખ લાગે, ઠંડુ વાતાવરણ હોય ને તો નાસ્તો કરી લઈએ ને ત્યાં વરસાદ રહી જાય તો શાકભાજી લેવા જવું છે. તો ચાલો નાસ્તો કરવા બધા, ચાલો બધા નાસ્તો કરવા. મારા ઓમભાઈ બેસી ગયા છે જો વાટ જોઈને. તો ચાલો નાસ્તો કરી. ઓમભાઈ જો કેવું ટોકીઝ બનાવીને નાસ્તો કરવા બેઠા છે. આમ જો ટીપાઈને પાછળ તકિયો નાખ્યો છે, પછી ટેકો દઈને બેઠા છે અને આગળ ટેબલ મૂક્યું છે, ત્યાં નાસ્તો રાખ્યો છે અને મૂવી જોવે છે. જો બેઠા બેઠા થિયેટર બનાવી દીધું નાનું એવું. કાવો મજા આવે ને આમ નાસ્તો કરવાની. ચાલો અત્યારે ઘડીક વાર વરસાદ રહી ગયો છે ને તો કુકરને વાલ નખાવાનું છે, તો વાલ નખાઈ આવી ફટાફટ, કેમ કે વાલ વગર તો હાલે નહીં. જો ખરાબ થઈ ગયું છે, સીધું ઓલું વચ્ચેનો જે હોય ને એ નીકળી ગયો છે, ભરેલું હોય છે કોને ખબર. તો ચાલો આપણે જઈએ ફટાફટ, વરસાદ બંધ થયો છે તો ક્યારેક ક્યારેક આવી જાય જબર, ફટાફટ જઈ આવી. જો ઉઘાડ થઈ ગયો છે, હવે ઘડીક વાર આવે ને સારું, નતર તો અધવચ્ચે પલાળશે. તો હું આવી ગઈ છે અત્યારે બરોડામાં. બરોડામાં જો ટ્રાફિક તો નથી પણ વરસાદ છે, જો બધું ભીનું ભીનું થઈ ગયું છે. જો કુકરના ઢાંકણાને વાલ નખાવતો તો જો વાલ નખાવીને આવી ગઈ. જો મેં વાલ નખાઈ દીધો, નવો જ વાલ નખાઈ આવ્યા. જો વાલ નખાવ્યો બે જો અંદર આ રીતનું ફિટ કરી દીધો છે. અને વાલ ફિટ કરાવવા ગયા ને ત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. તો અત્યારે અમે બે મા દીકરો પલ્લીને આવ્યા, હું બે પલ્લીને આવ્યા અને હારે ગાંઠિયા લેતી આવી. મેં ત્યાં વરસાદ ઉપર શાક લેવા જવાનું ન જવાનું, તો મેં કીધું લઈ ગાંઠિયા લેતી જાઉં.
જો વરસાદ કેવો આવ્યો, મા દીકરો બે પલળી ગયા. ચાલો ઘડીક વાર પોરો ખાઈ લઈને પછી પાછું રસોઈની તૈયારી કરશું હવે. તો ચાલો અત્યારે રસોઈનો સમય થઈ ગયો છે, તો રસોઈમાં આપણે બનાવવાના છે બટેટા પૌવા. હું શાક તો લઈ આવી છું, બે ત્રણ શાક લાવી છું, પણ કીધું ના બટેટા પૌવા નથી બનાવ્યા. મેં આજે બટેટા પૌવા બનાવી, વરસાદ આવે છે બટેટા પૌવા કંઈક ગરમા ગરમ હોય ખાવાની મજા આવે, શાક રોટલા ઓછા ભાવે વરસાદ આવે તો. તો ચાલો જો શું શાક લઈ આવી છું તમને બતાવું. અત્યારે બે ત્રણ શાક લેતી આવી છું. જો તુરિયા સરસ મજાના મળતા હતા, ફ્લાવર એકદમ તાજું હતું તે લેતી આવી, ગુવાર લેતી આવી, કૂણો હતો એકદમ, અને કોબી લેતી આવી, અને સાથે ટમેટા લેતી આવી છું, અને થોડાક ગાંઠિયા લેતી આવી. ગાંઠિયા હાવ થોડાક જ લીધા, મેં કીધું છે ને હવાઈ જાય અત્યારે વરસાદના, એટલે મેં છે ને થોડાક જ ગાંઠિયા લઉં. તો 100 ગ્રામ ગાંઠિયા લીધા અને ટમેટા ઓછા જ લીધા, કેમ કે વરસાદની છે ને બધી વસ્તુ બગડી જાય, કેમ કે ભીની થઈને આવી હોય ને પલ્લેલી એટલે વસ્તુ બગડી જાય, એટલે શાકભાજી અત્યારે ઓછું જ લાવું. તો ચાલો અત્યારે આપણે બટેટા પૌવા બનાવવાના છે, તો ફટાફટ આપણે બટેટા પૌવા બનાવી નાખીએ, શરૂઆત કરી દઈએ. તો અમારા ધાર્મિકભાઈ હમણાં આવી જશે. જો અત્યારે 7:15 થઈ ગયા છે ઓલરેડી. તો ચાલો આપણે હવે રસોઈની શરૂઆત કરી દઈશું. બટાટા હું બાફી નથી બનાવતી, ડાયરેક્ટ જ સુધારીને પછી ડાયરેક્ટ વઘાર કરી દો, એ રીતે બનાવું. તમે કઈ રીતે બટેટા પૌવા બનાવો છો મને કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો આપણા સરસ મજાના બટેટા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. આ ઝીણી સેવ ને લીલા ધાણા ને એવું કંઈ નથી, પણ તોય બનાવ્યા, કેમ કે કેપ્સિકમ ને ગાજર ને એવું બધું પડ્યું હતું, તો મેં આપણે બટેટા પૌવા બનાવીએ. અને રોજ હમણાં તો ભજીયા ને એવું બધું બનાવીશ, બટેટા પૌવા કીધું ના બનાવ્યા જ નહોતા, મેં આજે બટેટા પૌવા બનાવી નાખીએ. તો મસ્ત મજાના બટેટા પૌવા બનીને તૈયાર થઈ ગયા. બટેટા પૌવા તૈયાર થઈ ગયા. તો ચાલો બધા બટેટા પૌવા ખાવા આપણે ગરમા ગરમ ટેસ્ટ કરીએ. આમે બટેટા પૌવા ગરમા ગરમ હોય ને તો જ ખાવાની મજા આવે. ને ધાર્મિક ભાઈને ઠંડા ભાવે તો મને ગરમ ભાવે, તો હું અત્યારે ગરમ ખાઈશ ને ધાર્મિક ભાઈ આવશે ત્યારે ઠંડા કરીને આપીશ. ધાર્મિક ભાઈ ટ્યુશનમાંથી આવી ગયા છે અને ધાર્મિક ભાઈના દોસ્તારે હારવાર આવી ગયા. જો બધાય મૈત્રી મંત્રો અને બધા આવી ગયા. જો આવો આવો, સ્વાગત છે તમારું. સીતારામ. હિંચકા ખાવા જમી કરવી નવરા થઈ ગયા ને મારા ઓમભાઈ સાયકલ હાંકવા વી ગયા ને ધાર્મિક ભાઈ ગયા એના દોસ્તાની હારે, મેહુલ આરામ કરે છે અને આપણે હવે લાઈ કરવા બેસવાનું છે. ને આજે હું વહેલા નવરી થઈ ગઈ, કેમ કે મેહુલને જમવાનું નહોતું તો વહેલા નવરી થઈ ગઈ. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળીશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.